વિસાવદરના ધારાસભ્ય Gopal Italia સતત ચર્ચામાં રહે છે અને અનેકવાર અનેક લોકોના મુદ્દાઓ ઉઠાવતા જોવા મળે છે. ત્યારે હવે Gopal Italia Surat પહોંચ્યા હતા અનેક મુદ્દાને લઈ અને ભાજપ સામે આકરા પ્રહાર કર્યા હતા અને ઉગ્ર વિરોધ નોંધાવ્યો હતો. સમગ્ર બાબતે વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. છેલ્લા કેટલાય સમયથી રત્ન કલાકારો સરકાર અને તંત્ર સામે રજૂઆતો કરી રહ્યા છે, વિરોધ કરી રહ્યા છે તેમના મુદ્દાઓને લઈ અને તંત્ર સામે છે, અને અનેકવાર આ વાતને લઈ અને આવેદનપત્ર પણ આપવામાં આવ્યા છે, નિવેદનો પણ આપવામાં આવ્યા છે, પરંતુ સરકાર દ્વારા ક્યાંક ને ક્યાંક રત્ન કલાકારોનું નથી સાંભળવામાં આવતું એવું પણ આપણે જોયું છે. રત્ન કલાકારોએ અનેકવાર રેલીઓ કાઢીને પણ વિરોધ નોંધાવ્યો છે. ત્યારે હવે વિસાવદરના ધારાસભ્ય Gopal Italia Surat પહોંચ્યા હતા અને એક રેલી નીકાળી હતી અને ત્યારબાદ રત્ન કલાકારોને લઈ અને નિવેદન આપ્યું હતું. સૌપ્રથમ સમગ્ર બાબતે Gopal Italiaએ શું કહ્યું એ સાંભળીએ.
મંજૂર થઈ, કેટલી ના મંજૂર થઈ, ના મંજૂર થવાના કારણો શું છે? આ બધા સવાલ મેં અલગ અલગ જિલ્લાના અધિકારીઓને પૂછ્યા તો બધાએ મને એક જેવો સરકારી કોપી પેસ્ટ જવાબ આપ્યો કે અમને આટલી અરજી મળી છે, એ અરજીની સ્ક્રુટિની ચાલુ છે. મેં બધા અધિકારીને પૂછ્યું કે આ એક એક મહિનાથી સ્ક્રુટિની નથી થતી, તમારી સ્ક્રુટિની થશે કેદી? અને ફોર્મ જ્યારે તમે લીધું, સ્વીકાર્યું, ત્યારે તમે જોયા વગર લઈ લીધું તો સ્ક્રુટિની એટલે ચેક ચેકિંગ કે આમાં બધા ડોક્યુમેન્ટ પૂરા છે કે નહીં, બધું નિયમ પ્રમાણે છે કે નહીં. મેં બધા અધિકારીને પૂછ્યું કે ફોર્મ તમે જે દિવસે જે ટેબલ પર જે ઓફિસમાં સ્વીકાર્યું ત્યારે પાંચ મિનિટનો સમય બગાડીને જોયા વગર સ્વીકારી લીધું તો બધું જોઈને સ્વીકાર્યું? જોઈને સ્વીકાર્યું તો પાછળથી સ્ક્રુટિની ક્યાં આવી, ચેકિંગ કરવાનું ક્યાં આવ્યું? જેટલા તમે લઈ લીધા એ બધા મંજૂર ને આપો સહાય. તો બધા અધિકારી પાસે કોઈ પણ પ્રકારનો જવાબ નહોતો. મારામાં બધાના ફોનનું ડિટેલ છે કે મેં કોની કોની હારે કયા નંબર પર વાત કરી. દોસ્તો, એ બધાએ મને એમ કીધું કે એક મહિનામાં સહાય કદાચ મળશે. મારે એમ કહેવું છે તમને કે તેર હજાર ને પાંચસો રૂપિયા જેટલી કંઈક સહાય સરકાર શાળાના બાળકોની ફી ભરવા માટે આપવાના છે. તમે બધાય તમારા દિલ ઉપર હાથ રાખીને વિચારો કે તેર હજાર રૂપડીમાં છોકરા ડોક્ટર થઈ ગયા? તેર હજાર રૂપડીમાં છોકરા એન્જિનિયર થઈ જશે? શિક્ષણ મંત્રીના છોકરા તેર હજાર વાળી સ્કૂલમાં ભણે છે? આરોગ્ય મંત્રીના છોકરા, ગૃહ મંત્રીના છોકરા તેર હજાર વાળી નિહાળમાં ભણે છે? તમે જેને મત આપ્યો એ મંત્રી, એ ધારાસભ્યના છોકરા વિદેશમાં ભણે છે અને તમારા છોકરાને તેર હજાર રૂપડી દેવા માટે આપણે અહીંયા ધરણા આંદોલનની રેલીઓ કરવી પડે તેર હજાર રૂપડી માટે.
દોસ્તો, દિલ ઉપર હાથ રાખીને વિચારો કે કેવી સરકાર આપણા હાથે બની ગઈ. આપણે તો રત્ન કલાકાર છીએ, હીરાના પારખું છીએ. એમ બની શકે કે હીરા જાણીને મત આપ્યા હોય નીકળ્યા સીવીડી છે. તમે ઓળખો દોસ્તો, તમે ઓળખો કે કેવા માણસો સરકારમાં બેઠા છે. આજ તેર હજાર ને પાંચસો રૂપિયાની સહાય માટે થઈ પચાસ પ્રકારના કાગળ માગે, આવકનો દાખલો, જાતિનો દાખલો, શાળાનું પ્રમાણપત્ર, કારખાનામાં જેના ત્યાં કામે બેસતા હોય એનો દાખલો, આનો દાખલો, ઓલો દાખલો. ઈ કરતા તો અમારી વિસાવદરની ચૂંટણી હારી વગર કાગળીએ લાખ લાખ રૂપિયા આપવા ભાજપ વાળા નીકળ્યા હતા. કોઈ કાગળ નહોતા માંગતા, સીધું એમ કેતા કેટલા મત છે, ઓલો એમ કે પાંચ, આલે લાખ. તે દિવસે ઉભા ઉભા રોકડા પૈસા આપતા હતા, કોઈ ફોર્મ નહોતું ભરવાનું, આવકનો દાખલો કાંઈ નહીં. માણા હમો મળે ને તરત જ લાખ રૂપિયા, બે લાખ, પાંચ લાખ, વીસ લાખ, પચાસ લાખ, એક કરોડ. ચૂંટણી આવે તો પૈસા છે, ફોર્મ નથી ભરવું પડતું, નોંધણી નથી કરાવવી પડતી, ઉદ્યોગ શ્રમમાં કાંઈ ન હોય તો સીધા ઉભા ઉભા રૂપિયા આપે છે. પણ ચૂંટણી વહી જાય પછી આપણા છોકરાને ભણાવવા માટેના પૈસા લેવા માટે લાઈનમાં ઉભા રહેવાનું. તમે તમારા મન ઉપર, દિલ ઉપર હાથ રાખીને વિચારો કે આપણે આ દેશની કે આ રાજ્યની સરકાર પાસે શું માગ્યું? કશું જ નથી માગ્યું. ખાલી હીરા નહીં, જાત ઘસી નાખી અને ગુજરાતને અને જીવનને બેયને ઉપર લાવવાનું કામ આપણે કર્યું છે. આપણે સરકાર પાસે કાંઈ નથી માગ્યું. કોણે માગ્યું? કોઈએ કાંઈ નથી માગ્યું. સરકાર પાસે કોઈએ કાંઈ માગ્યું નથી. પણ આપણે આપણી મહેનતથી જેટલું થાય એટલું ઊભું કર્યું. આપણી મહેનતથી સોસાયટીઓ બનાવી, આપણી મહેનતથી બિલ્ડિંગ બનાવ્યા, આપણી મહેનતથી છોકરા ભણાવ્યા, આપણી મહેનતથી એને ધંધે ચડાવ્યા. સરકાર પાસે તો હું માગ્યું? થોડી ઘણી સુરક્ષા સલામતી માગી, ભાઈ સાહેબ બાપા પોલીસની વ્યવસ્થા કરો, કોક અમારો માલ લઈને વહી જાય તો ટાઈમે એફઆઈઆર લખાય એવું કરી આપો. સરકારથી એ કામ નથી થતું. આપણે ઘરની શાળા ખોલી શકીએ, દવાખાના ખોલી શકીએ, ઘરના સોસાયટી બનાવી શકીએ, ઘરની પ્રાઇવેટ બસ ચલાવી શકીએ, પણ ઘરના કઈ પોલીસ સ્ટેશન થોડા ખોલી શકીએ? જે દિવસે આપણે સુરક્ષાની જરૂર પડે ત્યારે કઈ ઘરના પોલીસ સ્ટેશન તો ખોલાતા નથી. સરકારે આપણા માટે દવાખાનું ન બનાવ્યું તો આપણે ખર્ચો કરીને ભેગા મળીને પૈસા કાઢીને સમાજનું દવાખાનું બનાવ્યું. સરકારે શાળા ન બનાવી તો આપણે બધાએ ભેગા મળીને પૈસા કાઢીને સમાજના ટ્રસ્ટના દવાખાના બનાવ્યા. સરકારે હોસ્ટેલ ન બનાવી તો આપણે બધાએ પૈસા કાઢીને ભેગા મળીને સમાજની હોસ્ટેલ બનાવી. સરકારે આપણને રહેવાનું ઘર ન બનાવી દીધું તો આપણે બધાએ ફંડ ફાળો કરીને કોઓપરેટિવ સોસાયટી આપણા પૈસાની બનાવી.
સરકારે જે કામ ન કર્યું એ બધું આપણે આપણી હાથે ઊભું કરી લીધું, પણ આજ જે કામ આપણે આપણી હાથે નથી કરી શકતા ઈ કામ માટે આશા રાખીએ ભાજપ પાસે, તો ભાજપના એકેય નેતા પાસે આપણી વાત સાંભળવાનો સમય નથી. દોસ્તો, તમે વિચાર કરો કે શું કરશું આપણે. આ મંચ ઉપર બેઠેલા નાના નાના પરિવારના આવતા યુવાનોએ હાથમાં ઝંડો લીધો છે, ગુજરાતની જનતાના અધિકાર અપાવવાનો, ગુજરાતને તાનાશાહીમાંથી મુક્ત કરાવવાનો, ગુજરાતની અંદર આમ જનતાનું શાસન સ્થાપિત કરવાનો ઝંડો લઈને આ જુવાનિયા નીકળ્યા છે. તમારો આશીર્વાદ માંગવા માટે અમે આવ્યા છીએ કે એકવાર તમારો હાથ અમારા માથા ઉપર મૂકી દો ને પછી અમે કરીએ છીએ કે કેવી રીતે થાય. દોસ્તો, તમારા આશીર્વાદ અમને આપો. અમે ખૂબ સંઘર્ષ કરીએ છીએ. જેલમાં જવું, માર ખાવું, ગાળું ખાવી, અપમાન સહન કરવા, બધું જ કર્યા પછી તે અમે તો કરીએ છીએ જનતાનું કામ. પણ તમે વિચાર કરો કે તમારા આશીર્વાદથી, તમારા મતથી બનેલી ભાજપની સરકાર શું કરે છે? હું તમને બે ત્રણ મજબૂરી સમજાવું, તમે બધાય પોતાના જીવનમાં એ વાતને સમજી શકશો, એમાં હુંય ભેગો, કે ગામડે જે લોકો રહે છે અત્યારે હાલમાં, એને એના છોકરા ભણાવવાની ગામડામાં વ્યવસ્થા નથી, એટલે લાચારીમાં એને અહીંયા સુરત કે અમદાવાદ કે રાજકોટ આવવું પડે છે. ફરજિયાત મજબૂરી વશ અહીંયા આવે છે. તો જે જીવન ગામડામાં દસ હજારમાં જીવી શકાય છે એ જીવન અહીંયા પાંત્રીસ ચાલીસ હજારમાં જીવાતું નથી. મકાનના ભાડા, આ પૈસા, તે પૈસા, છાસના પૈસા અને છાણના પૈસા લાગે છે. અહીંયા તો છાણાય મફત મળે એમ નથી. ગામડામાં શાળાની વ્યવસ્થા નથી, એટલે કેટલાક લોકો લાચારી વશ અહીંયા સુરતમાં રહેવું પડે છે. ગામડે વયો જાઓ, બાપ દાદાની ખેતી કરું એમાંય વાંધો નથી, પણ છોકરા ક્યાં ભણાવવા જાય છે? ભણાવવા માટે અહીંયા રહેવું પડે છે. કેટલાકે ભણાવવા માટે ગામ છોડવું પડે છે. બોલો, આ વાત સાચી છે કે ખોટી? સાત આઠ જણાએ સાચી કીધું, એનો ખૂબ ખૂબ આભાર. ગામડામાં રહી શકાય એમ નથી, શહેરમાં જીવી શકાય એમ નથી. આ પરિસ્થિતિ કોણે પેદા કરી ગુજરાતમાં? આપણે બધાએ જે ભાજપને મત આપ્યો ને ભાજપે આ પરિસ્થિતિ ગુજરાતમાં પેદા કરી. હું તમને વાત કરું કે ટીપીના નામે ચાલીસ ટકા જમીન કાપી લે છે આખા ગુજરાતના તમામ શહેરોમાં. ભાજપના મળતિયાઓ ચાલીસ ટકા જમીન કાપી લે, ખેડૂતને એક કાણી કોડી આપવામાં નથી આવતી. સ્કૂલ બનાવવાના નામે જમીન કપાઈ જાય, દવાખાનાના નામે જમીન કપાઈ જાય, લાઇબ્રેરીના નામે ચાલીસ ટકા કાપે, ગાર્ડનના નામે ચાલીસ ટકા કાપે. આખા વરાછા, કતારગામ, અમરોલી, મોટા વરાછા વિસ્તારમાં કઈ સરકારી શાળા બનાવી, કયું સરકારી દવાખાનું બન્યું, કયો બગીચો બન્યો, ક્યાં લાઇબ્રેરી બની?
એક બાજુ આપણી જમીન કાપી જાય, એની એ જમીન એના ભાજપના મળતિયાઓને એક રૂપિયે મીટરના ભાવે વેચી દે. એ જ જમીન ઉપર ભાજપનો માણસ પ્રાઇવેટ સ્કૂલ ખોલે, એ સ્કૂલમાં આપણા દીકરાને ભણાવવા મોકલો એટલે વર્ષે લાખ રૂપિયામાં આપણને હોરી નાખવાનું કામ હાલે છે. દોસ્તો, આપણી નજર સામે આ બધું હાલે છે અને આપણે હિન્દુ, મુસલમાન, પાકિસ્તાન, કેરળ, અફઘાનિસ્તાન, ક્યારેક પાકિસ્તાનની ચિંતા ઓછી કરો ને ક્યારેક તમારા છોકરાની વધુ કરશો ને તે દિવસથી બદલાવની શરૂઆત થાય. આપણે આપણા છોકરાની ચિંતા મૂકીને પાકિસ્તાનની ચિંતા ચાલુ કરી અહીં વરાછામાં આપણા છોકરા ક્યાં મૂકવા જશું? દોસ્તો, આપણે વિચારવું પડશે કે કોણ આપણને આવી ખોટી દિશામાં દોરીને લઈ જાય છે. તમે જેને મત, આજ આપણી ચિંતા શું છે કે બે પૈસા કમાણીમાં ઓછા થયા હોય તો સંઘર્ષ તો માણસ બધાય કરવા તૈયાર છે કે કાંઈ વાંધો નહીં, પેલા પચાસ હજાર કમાતા હતા, હવે પાંત્રીસ થઈ ગયા, વાંધો નથી, પણ છોકરાની ફી ભરવી તો કેમ ભરવી? શાળા વાળો માનતો નથી. અને એમાંય જો તમે હેલ્મેટ પહેર્યા વગર નીકળો તો તો સિંઘમો હો ભાઈ, કાંઈ ન ઘટે. સિંઘમો. તમે બે ત્રણ વસ્તુ જુઓ કે તમારી ઉપર કાયદાનો અમલ કરાવવો હોય તો અમલદાર સિંઘમ બની જાય છે. સૂર્યવંશમ રીલું નથી બનાવતા, હાવ નકલી આઈટમ. તમને તમને પકડવા હોય તો સિંઘમ છે. પણ સરકારે એમ કીધું હામાં હાલો તો બધું જ છે એની પાસે દેવા માટે, ભેગા હાલો ને તો ચૂસી નાખે એવા છે. ભાજપની ભેગા હાલો તો ચૂસી લે, લૂંટી લે. હામાં હાલો તો તો મનાવા, સમજાવા, રૂપિયા દેવા, હોદ્દા દેવા, બધું કરવા આવે છે. મેં જે તમને વિચાર આપ્યો એ સાચો છે ખોટો છે? ચૂંટણી ટાણે જ્યાં મત દેવો એના દેજો, એ તમારો અધિકાર છે. હાલ તમે થાય એટલો આમ આદમી પાર્ટીનો ભયંકર પ્રચાર કરશો ને, આ સી આર પાટીલ રૂપિયાના કોથળા લઈને વરાછામાં નો આવે તો કે.
હાલ આ વાતને લઈ અને gopal italia દ્વારા તંત્ર સામે આકરા પ્રહાર કરવામાં આવ્યા છે અને આ તમામ બાબત અને જે રત્ન કલાકારોની તકલીફો છે એને લઈને વાત કરવામાં આવી છે અને એને લઈને કહેવામાં આવ્યું છે કે તંત્ર દ્વારા આ વાતને ધ્યાનમાં લેવામાં આવે અને કંઈક ને કંઈક નિર્ણય લેવામાં આવે, કારણ કે આપણે છેલ્લા સમય કેટલાક સમયથી જોયું છે કે રત્ન કલાકારો આત્મહત્યા પણ કરી રહ્યા છે. અનેક રત્ન કલાકારો જે છે તેમનું કામ છોડી અને બીજા કામે લાગી રહ્યા છે, કાં તો પાછા વતન પરત જઈ રહ્યા છે અને જે છે એ વિરોધ કરી રહ્યા છે. આ વાતને લઈ અને રત્ન કલાકારો છેલ્લા લાંબા સમયથી હેરાન છે અને હવે તેમણે અનેકવાર તેમના અધિકારો માટે સરકાર સામે રજૂઆતો પણ કરી છે, વિરોધ પણ કર્યા છે, પરંતુ તેમનું નથી સાંભળવામાં આવતું અને હવે Gopal Italiaએ ત્યાં પહોંચી અને સરકાર સામે માંગણીઓ કરી છે. હવે આ સમગ્ર બાબતે આગળ શું થશે તો જોવાનું રહેશે. સમગ્ર બાબતે આપનો શું અભિપ્રાય છે અમને કમેન્ટ કરી જરૂર જણાવશો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.